સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત લેવામાં આવતી વિવિધ વિદ્યાશાખાની પરીક્ષા પૈકી ગત તારીખ 15/4/2024થી શરૂ થયેલ BCAની સેમ 4ની પરીક્ષાના સમય અગાઉ જ વોટ્સએપ મારફતે 25 માર્કના પ્રશ્નો વિદ્યાર્થીઓના વોટ્સએપ ગ્રુપમાં વાયરલ થતા, જેનો ઘટસ્ફોટ તારીખ 19/4/2024ના રોજ થયેલ. આ સમગ્ર ઘટના પેપર લીક હોવાનું માલુમ પડે છે. ત્યારે આ ઘટનાને આજે 11 દિવસ ઉપર થયા હોવા છતાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા હજુ સુધી માત્ર તપાસ કમિટી બનાવીને યુનિવર્સિટી પોતાની જવાબદારીઓમાંથી મુક્ત થઈ ગયેલ હોય તેવું માની આ બાબતે પોલીસ ફરિયાદ કરેલ નથી કે કોઈ ઠોસ પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે BCA same 4ના વિદ્યાર્થીઓ મૂંઝવણમાં છે કે તેમની લેવામાં આવેલી પરીક્ષા માન્ય રહેશે કે આગામી દિવસોમાં રદ થશે. તે માટે NSUI અને CYSS દ્વારા ગત શુક્રવારના રોજ યુનિવર્સિટી ખાતે વિરોધ કરીને 2 દિવસનું અલ્ટિમેટ આપ્યા બાદ આજે કુલપતિ સમક્ષ ઉગ્ર રજૂઆત કરવામાં આવી અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓમાં વારંવાર થતા આવા છબરડાને લીધે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ચિંતા પ્રસરી છે. તે ઉપરાંત યુનિવર્સિટીની શાખાને પણ નુકસાન થાય છે. ત્યારે અમો છાત્ર સંઘ, NSUI અને CYSS દ્વારા માંગ કરવામાં આવી છે કે BCA paper leak કાંડમાં તાત્કાલિક પોલીસ ફરિયાદ કરવામાં આવે અને જે તે કોલેજનું નામ ખુલે તેનું પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવે.